Jamnagar જિલ્લામાં દલિત સમાજ પર થતા અત્યાચાર અને અન્યાય સામે આજે દલિત સમાજ દ્વારા આવેદનપત્ર આપવામાં આવ્યું છે. દલિત સમાજના આગેવાનોએ ઉચ્ચ કક્ષાએ રજૂઆત કરીને જણાવ્યું કે જિલ્લામાં સતત દલિત સમાજને નિશાન બનાવીને હુમલા કરવામાં આવી રહ્યા છે. આ રજૂઆતમાં ખાસ કરીને પીપળી ગામના સરપંચ દ્વારા દલિત સમાજને એક યુવાન પર કરાયેલા હુમલાનો ઉલ્લેખ કરવામાં આવ્યો છે. દલિત સમાજે આક્ષેપ કર્યો છે કે ગામોમાં મોટા માથાઓ દલિત સમાજની જમીનો દબાવી લે છે અને જ્યારે ફરિયાદ કરવામાં આવે છે ત્યારે અધિકારીઓ કાર્યવાહી કરવામાં ઢીલાશ દાખવે છે. દલિત સમાજના આગેવાનોએ સ્પષ્ટ માંગ કરી છે કે દોષિતો સામે કડક કાર્યવાહી કરવામાં આવે અને દલિત સમાજને સુરક્ષા અને ન્યાય મળે. આ મામલે તંત્ર હવે શું પગલાં ભરે છે તે જોવું રહ્યું.
આજે જામનગર જિલ્લા દલિત સમાજ દ્વારા કે જામનગર જિલ્લામાં જે અનુસૂચિત જાતિના લોકો ઉપર વારંવાર અત્યાચાર થાય છે અને જે ભૂમાફિયા અને અસામાજિક તત્વો કે જે જમીનો દબાવી દે છે અને ઉચ્ચ અધિકારીઓ કોઈ પણ જાતની કાર્યવાહી કરતા નથી, એના અનુસંધાને આજે અમે કલેક્ટરને જિલ્લા દલિત સમાજ દ્વારા આવેદનપત્ર આપેલ કે જામનગર જિલ્લાના લાલપુર તાલુકાના પીપળી ગામના કે અનુસૂચિત જાતિના વ્યક્તિ ઉપર પીપળી ગામના સરપંચે હુમલો કર્યો અને આ સરપંચ જે અગાઉ એના વિરુદ્ધમાં 4 એટ્રોસિટી થયેલી છે અને પોતે ખનીજની ચોરી કરે છે અને અહીંયા બે ફાર્મ જે દલિતો છે એના ઉપર અત્યાચાર કરે છે. એટલે આજે અમે પીપળી ગામના લોકોને સાથે રાખી અને કલેક્ટરને એક રજૂઆત કરેલ. બીજું, તાજેતરમાં કાલે જ કે ચેલાની અંદર, ચંગાની અંદર એક અનુસૂચિત જાતિના વ્યક્તિ ઉપર હુમલો કર્યો અને પોલીસ એમાં ત્યારે પણ ફરિયાદ નહોતી લેતી, તો જે અસામાજિક તત્વો જેના ઘરે જઈ અને જે બૈરાઓ જે લેડીઝ છે એને પણ ભૂંડા બોયલા એને ગાળો કાઢી. એટલે જામનગર જિલ્લાની અંદર જેટલા જેટલા અનુસૂચિત જાતિના દલિત ઉપર જે અત્યાચાર થાય છે, જે અન્યાય થાય છે, એટલે કલેક્ટર સાહેબને આજે અમે આવેદન પત્ર દઈને માંગણી કરેલ છે કે ભાઈ તાકીદે આવા જે અસામાજિક તત્વો છે એના ઉપર કાર્યવાહી કરો. અમે ભારતના બંધારણ મુજબ જે લોકશાહી શબ્દ છે ને એના ઉપર અમે બેઠા છીએ, અમને કાયદો હાથમાં લેવા માટે મજબૂર ન કરો. એટલે કલેક્ટર સાહેબને કીધું છે કે તાત્કાલિક ધોરણે આને હદપારી અને પાસા હેઠળ કાર્યવાહી કરવા આજે અમે જિલ્લા દલિત સમાજ દ્વારા માંગણી કરેલ છે.
Anil Gohil, Divyang news, Jamnagar.